નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં આશરે 30,000 જેટલી વસ્તીમાં કડાણા ડેમમાંથી આશરે 84 કિલોમીટર પાઇપલાઇનથી પાણી પુરવઠો આપવામાં આવે છે. કડાણા ડેમમાંથી છેલ્લા ઘણા સમયથી અનેકો કારણોસર ગોદી રોડ વિસ્તારમાં પાણી પુરવઠો નિયમિત આપવામાં આવતો નથી. તેમજ ગોદી રોડ વિસ્તારમાં 8થી 10 દિવસ સુધી પાણી સપ્લાય આપવામાં નહીં આવતા ગોદી રોડની પ્રજાને પાણી માટે વલખા મારવા પડે છે. આ સાથે જ દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પાણી પુરવઠો ગોદી રોડની પ્રજાને નિયમિત ન મળતો હોય તે અંગે જરૂરી ટેન્કર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવતી નથી. તેમજ અવારનવાર પાણી પુરવઠા કચેરી દાહોદના અધિકારીને તેમજ સંતરામપુર એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓને રજૂઆતો કરવા છતાં તેઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી. ત્યારે વહેલામાં વહેલી તકે ગોદી રોડ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવે એવી માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને આત્મવિલોપનની ચીમકી સાથે કાઉન્સિલર લખનભાઈ રાજગોર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જો આ પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ ની ભૂલના લીધે ગોદી રોડની પ્રજાને પાણી મળતું નથી ને એ બાબતે જ મેં આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. પાણી પુરવઠા બોર્ડમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ અમારા સ્થાનિક ધારાસભ્ય તેમજ મંત્રી સાહેબ, પાણી પુરવઠા મંત્રી અને સાંસદ સાહેબ શ્રી જોડે જઈ સીએમ તેમજ પાણી પુરવઠા મંત્રી જોડેથી તમામ મશીનરી નવીનું ટેન્ડર કરાવી મશીનરી નવી લગાડવા માટેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી સપ્લાયમાં 13 13 દિવસ સુધી પાણી ના આવે, પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ આમ આ લોકોએ એક ગ્રુપ બનાવેલું છે જેમાં અમને લોકોને પણ સાથે લીધા છે, જેમાં પાણીની અપડેટ આપે. એમાં એક પણ અધિકારી કોઈ પણ જાતની તસદી લેતા નથી. 12 12 દિવસ થઈ જાય ત્યાં સુધી એમના કોઈ સુપરવિઝનો યા એજન્સીના માણસો એ કામ કરવામાં ઢીલા પડે છે. પણ જે બાબતની જવાબદારી પાણી પુરવઠા બોર્ડની છે એ પાણી પુરવઠા બોર્ડ કોઈ પણ જાતની જવાબદારી નિભાવતું નથી. અમે માત્ર દાહોદ નગરપાલિકા એ લાભાર્થી છીએ, આની તમામ જવાબદારી પાણી પુરવઠા બોર્ડની હોય છે. પણ પાણી પુરવઠા બોર્ડમાં જેટલી વાર રિક્વેસ્ટ કરીએ, ગ્રુપમાં હાથ પગ જોડીને લખીએ, 30,000ની વસ્તી છે, અહીં પાણી મળતું નથી, છતાં પણ એમના તરફથી કોઈ પણ જાતનું આશ્વાસન આપવામાં આવતું નથી. એ લોકો એમજીવીસીએલ પર નાખે છે, એમજીવીસીએલવાળા જેટકો પર નાખે છે, જેટકોવાળા કહે છે કે અમારા તરફથી બધું જ બરાબર છે, પાણી પુરવઠા બોર્ડની ભૂલ છે. હવે આમાં કોની ભૂલ અને કોના પાપે અમારી પ્રજા જે પાણી વગર ભોગ બની રહી છે એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.
તમે મુખ્યમંત્રી
મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરતા જ મુખ્યમંત્રી સાહેબે તો તૈયારીમાં નવી એજન્સીની નિમણૂક કરી આપી અને 44 કરોડના ખર્ચે એજન્સીને કામ આપી દીધેલું છે, જે તમામ પમ્પિંગ સ્ટેશનો પર નવી મોટરો અને 10 વર્ષનું મેન્ટેનન્સ એ નવી એજન્સીને કામ આપી દીધેલ છે.
આજે કલેક્ટર
કલેક્ટરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે હું જોઈ લઉં છું અને તાત્કાલિક ધોરણે તમને લોકોને પાણી મળે એ બાબતે હું આગળ કાર્યવાહી કરું છું.
હાલ જે શું છે?
એનામાં જો હું આવનારા સમયમાં અમારી પ્રજાને ન્યાય નહીં મળે તો અત્યારે આ તમામ આ લોકોની ભૂલનો ભોગ અમે કાઉન્સિલર લોકો બની રહ્યા છે, તો આવનારા સમયમાં હું ચોક્કસ તારીખ અને ટાઈમ આપીને આત્મવિલોપન કરીશ.